નમસ્કાર મિત્રો, પરીક્ષા આપી રહેલા અને તૈયારી કરી રહેલા તમામ વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને આ વિડીયો જે જોઈ રહ્યા છે એ તમામ લોકોનું Jaat Mehnat Jindabad આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. હવે જેમ જેમ પરીક્ષા નજીક આવે છે મિત્રો, પરીક્ષાને આપણે પરીક્ષા સમજીએ છીએ, એનો એક ડર રહે છે, પણ હવે એને ભૂલી જાઓ, એ ડરને ભૂલી જાઓ. ડર તરીકે આપણે એને નથી સ્વીકારવાનો. પરીક્ષાને એક ઉત્સવ બનાવીને ચલાવો. પરીક્ષાને સમજો કે એક પ્રસંગ છે અને એ પ્રસંગને માણતા હોય એ રીતે પરીક્ષાને માણવાની શરૂઆત કરો મિત્રો, મજા આવશે, સરસ રીતે પરીક્ષા આપીશું. તો અહીંયા ધોરણ દસ અને બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે ખાસ એવા સોનેરી સૂચનો છે. બારમા ધોરણના વિદ્યાર્થીઓ તો એક પરીક્ષા પસાર કરી છે એટલે થોડોક અનુભવ છે, પણ દસમા ધોરણના વિદ્યાર્થીઓ જે નવા છે અને નવા છે એમને બોર્ડની પરીક્ષા એટલે કે હાવ લાગે, તો મિત્રો એ ડર રાખવાની કોઈ જરૂર નથી. સરળતાથી પરીક્ષા આપો મિત્રો. અગાઉના વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં બેઠેલા વિદ્યાર્થીઓને પૂછો, એમની સાથે મળો તો તમને તરત જ કહે છે કે કોઈ પરીક્ષા હાર્ડ નથી હોતી. જેવી પરીક્ષા સ્કૂલમાં આપો છો એ પરીક્ષા એ જ રીતે આપણે બીજી સ્કૂલમાં આપીશું, બીજા કેન્દ્રમાં આપીશું. તો આના માટે આપણે કેટલીક બાબતો યાદ રાખવાની છે મિત્રો, અને કેટલીક બાબતોની તૈયારી કરવાની છે કે જેનાથી સ્વચ્છતાપૂર્વક, વ્યવસ્થિત રીતે અને આપણા આયોજનબદ્ધ પરીક્ષાને આપણે પાર પાડી શકીએ મિત્રો. તો એના માટેના કેટલાક સોનેરી સૂચનો મિત્રો આજે આ વિડીયોમાં આપવા માટેનો પ્રયત્ન કરેલો છે. તમારે વિડીયોને અંત સુધી જોવાનો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો છે મિત્રો. કેટલાક વિદ્યાર્થીઓને, કેટલાક વાલીઓ સુધી પણ આ વિડીયો પહોંચે એ માટેના પ્રયત્નો કરવાના છે મિત્રો. હવે આપણે અહીંયા ચાર બાબતો તો લીધી છે. આ ચાર બાબત કઈ કઈ છે? એક તો સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, વ્યવસ્થિત રહો અને સકારાત્મક બનો. આ ચાર મુદ્દાઓ તો આપણે કમ્પ્લીટ યાદ રાખીશું. એટલે પહેલા તો તમે માનસિક, શારીરિક આ બંને રીતે તમે સ્વસ્થ રહો. હવે સ્વસ્થ રહેવા માટે તો આપણે અગાઉ ઘણી બધી વખત ચર્ચા કરી છે કે ખાવા પીવા, ખાનપાનની અંદર, સુવામાં, આ બધાની અંદર આપણે ધ્યાન રાખીશું તો એ રીતે શરીરને સ્વસ્થ રાખવાનો પ્રયત્ન કરીશું. ફાસ્ટ ફૂડ જે છે એ ફાસ્ટ ફૂડથી મિત્રો આપણે બચવાનું છે, એવા ખોરાકથી બચવાનું છે કે જેની આપણા શરીર ઉપર અસર પડે, તો આપણે સ્વસ્થ રહેવાનું છે. બીજું તંદુરસ્ત રહેવાનું છે, આપણા આરોગ્યને સાચવવાનું છે. આ સમય દરમિયાન આપણે વધારે પડતા ઉજાગરા નથી કરવાના મિત્રો, અને ઉજાગરા નહીં કરીએ, આંખોને આપણે આરામ આપીશું તો આપણે તંદુરસ્ત પણ રહી શકીશું. ત્યાર પછી વ્યવસ્થિત રહો. આ વ્યવસ્થિત એટલે શું? તો પરીક્ષા આપવા જ્યારે તમે જઈ રહ્યા છો ત્યારે અકરાંતિયા બનો છો, તમને કોઈક વસ્તુ અહીંયા મુકાઈ ગઈ છે, કોઈક વસ્તુ મળતી નથી, તો એક વ્યવસ્થિત રીતે દરેક વસ્તુઓને વ્યવસ્થિત ગોઠવો. એ તમામ મુદ્દાઓની આપણે આગળ ચર્ચા કરીએ છીએ મિત્રો. સકારાત્મક બનો, બી પોઝિટિવ, એટલે કે તમારા વિચારો જે છે એ સકારાત્મક હોવા જોઈએ. આપણે પરીક્ષા આપવાની છે, આપણે જંગ લડવાનો છે, તો પરીક્ષા આપવાની છે તો માટે આપણે જીતીને જ આવીશું, પાસ થઈને જ આવીશું, આપણને આ બધું આવડશે જ, એવા પ્રકારના વિચારો મનમાં ઉત્પન્ન કરો મિત્રો. નકારાત્મક વાતાવરણથી દૂર રહો. કોઈ તમને ગભરાવતા હોય કે પરીક્ષામાં આવું પૂછાશે ને આ થશે, કેટલાક તો પેપરો વેચવા માટે નીકળી પડે છે. કેટલાક ક્લાસીસોની અંદર તમે જુઓ તો અમારું આ પેપર છે, પૂછાશે, તમે ખરીદી લો. તો આવી લાલચમાં ક્યારે આપણે નથી પડવાનું મિત્રો. આપણે પોઝિટિવ બનવાનું છે કે આપણે જે કંઈ તૈયાર કર્યું છે બસ એમાંથી જ પૂછાશે અને એ જ આપણે લખવાનું છે. તો આ પ્રકારે સકારાત્મક આપણે બનવાનું છે. હવે ચિંતા, હવે બીજા નંબરે ચિંતા, ભય, ડર, માનસિક તણાવ વગેરેથી દૂર રહો. મિત્રો, અગાઉ જોયું એ પ્રમાણે જો તમારે તંદુરસ્ત રહેવું હોય તો આ તમામ બાબતો જે છે એ તમામ બાબતોથી તમારે દૂર રહેવાનું છે. કારણ કે પરીક્ષાને ચિંતા નહીં સમજો, પરીક્ષાનો ડર કે ભય મગજમાંથી કાઢી નાખો. માનસિક જે તાણ છે તમને કે મને આ નહીં આવડે, હું આ નહીં કરી શકું, એ બધી જ વસ્તુઓને અત્યારે હાલ પૂરતી તમારે છોડી દેવાની છે મિત્રો. કારણ કે પરીક્ષા તમે જ્યારે આપવા જતા હોય ત્યારે આ બધી વસ્તુઓથી પરીક્ષાના પેપર ઉપર અથવા તો તમારા પરિણામ ઉપર ગંભીર અસર પડે છે. તો આ બધી મગજમાંથી કાઢી નાખો. પરીક્ષાને એકદમ શાંતિથી લો, એને મગજ ઉપર લેવાનું નથી, કારણ કે પરીક્ષા એ કોઈ મોટો હાવ નથી, કોઈ મોટો વાઘ નથી, એનાથી ડરવાની જરૂર નથી મિત્રો. તો ચિંતા, ભય, માનસિક તણાવ વગેરેથી તમારે મુક્ત બનવાનું છે મિત્રો. આગળ જોઈએ છે, અભ્યાસના સ્થળનું આસપાસનું વાતાવરણ મનગમતું રાખો. કેટલાક સૂત્રો અને સમીકરણો આજુબાજુ ટીંગાળેલા રાખો. મિત્રો, જ્યારે આપણે તૈયારી કરતા હોઈએ છીએ ત્યારે વાતાવરણ, આજુબાજુનું જે પર્યાવરણ છે એ પર્યાવરણ આપણી પર ખૂબ અસર કરે છે. તો એ પર્યાવરણની આપણા શરીર ઉપર નકારાત્મક અસરો ના પડે એવા પ્રકારનું એક વાતાવરણ ઊભું કરવાનું છે. હવે અભ્યાસનું વાતાવરણ એટલે માત્ર અભ્યાસ હોય, પછી ત્યાં તમે અભ્યાસ રૂમની અંદર ટીવી ચાલુ કરી દેશો તો નહીં ચાલે. ત્યાં તમારે જે તે દિવાલો છે અથવા તો જે બોક્સ છે, આપણું જે ટેબલ છે, એની ઉપર જુદા જુદા સૂત્રો લખેલા છે, તો એ સૂત્રોને ટીંગાડી દો, કેટલીક મહત્વની વ્યાખ્યાઓને ટીંગાડી દો. તો આ પ્રકારે કેટલાક તમે સમીકરણો કે કોષ્ટકો બનાવ્યા છે એને ટીંગાડી દો અને એનું પુનરાવર્તન કરો, એને નજર ઉપર પડે એ રીતે સરસ મજાનું એક ટાઈમ ટેબલ પણ ગોઠવી રાખો ત્યાં. તો એ પ્રમાણે તમારા અભ્યાસને જે જરૂરી છે એવી વસ્તુઓને તમે આજુબાજુ રાખો મિત્રો. બાકીની જે વસ્તુઓ, ફાલતુ વસ્તુઓ જેને આપણે કહીએ, એ વસ્તુઓને તમારે ત્યાં નથી રાખવાની. તો આવી વસ્તુઓ જે છે એને આપણે પરીક્ષા ખંડમાં રાખવાની છે. એટલે કે આપણી આસપાસનું વાતાવરણ જે છે એને તમારે વ્યવસ્થિત રાખવાનું છે અને એનાથી તમારામાં એક સકારાત્મક ઉર્જા જાગે છે અને એ સકારાત્મક ઉર્જાનો પ્રભાવ સીધે સીધો પરીક્ષા ઉપર પડશે. મિત્રો, કરવા માટે સમયપત્રક બનાવો, સમયપત્રક બનાવો, પણ આ સમયપત્રક જડ નહીં પરંતુ પરિવર્તનશીલ હોવું જોઈએ. મિત્રો, સમયપત્રક આપણે બનાવીએ છીએ અને એ સમયપત્રક ઉપર આપણે જ્યારે અનુસરી નથી શકતા ત્યારે આપણને મનમાં એવું થાય છે કે હું આ નથી કરી શકતો. તો આવું એક સમયપત્રક જડ નથી બનાવવાનું, તમારે પરિવર્તનશીલ, તમે કરી શકો છો તમારી ક્ષમતા પ્રમાણે. તમને જે ક્ષમતા છે તમારી કે હું આટલું વાંચી શકું છું, તો એ ક્ષમતા પ્રમાણે સમયપત્રક બનાવો. હવે તમે એવું વિચારો કે તમે સમયપત્રક બનાવ્યું છે કે મારે આવતીકાલે પચાસ દાખલા કરી નાખવા છે, તો મિત્રો નહીં થઈ શકે. એક કલાકની અંદર પચાસ દાખલા કરવા હો તો નથી થઈ શકતા. તો એવું સમયપત્રક ના હોવું જોઈએ. સમયપત્રક એવું હોવું જોઈએ કે જેના કારણે તમે તમારો ટાર્ગેટ છે, તમારો લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંકને તમે પૂરો કરી શકો મિત્રો. એટલે કે આ જડ નથી રાખવાનું, સમયપત્રક કોઈક આપે એવું નથી રાખવાનું. હા, સ્કૂલમાં કે ક્લાસીસમાં તમે જાઓ છો તો સ્કૂલ અને ક્લાસીસની અંદર મિત્રો તમારે સમયપત્રકને વળગી રહેવું પડે કે ગણિતનો પીરિયડ હોય ત્યારે ગણિત જ ભણવું પડે, ક્લાસીસમાં પણ જે વિષય છે એ જ ભણવું પડે, પણ તમારે ઘરે વાંચવાનું છે એ સમયપત્રક તમને અનુકૂળ પડે એ પ્રમાણે બનાવો. એટલે કે એ જડ ના હોવું જોઈએ, એને વારંવાર પરિવર્તનશીલ કરો. એટલે એક વસ્તુ તૈયાર નથી કરી શકતી તો બીજા દિવસે એના ઉપરથી કંઈક શીખો અને એને બીજા દિવસે એ સમયપત્રકને બદલી કાઢો. તો આને આપણે પરિવર્તનશીલ સમયપત્રક કહીશું. નેક્સ્ટ, જાગ્યા ત્યાંથી સવાર. કામની શરૂઆત માટે મુહૂર્ત જોવાની જરૂર નથી, આજે જ અને અત્યારે જ કામ શરૂ કરો. મિત્રો, વારંવાર તમને ટકોર કરવામાં આવે છે, વાલીઓ પણ ટકોર કરતા હશે, પેરેન્ટ્સ આપણા બોલે છે કે તમે વાંચવા બેસો, તમે વાંચો, પણ વર્ષ દરમિયાન આપણે કશું જ કરતા નથી અને પરીક્ષાનો સમયગાળો આવે ત્યારે આપણે વાંચવાનું ચાલુ કરીએ છીએ મિત્રો. તો આ તમારે નથી કરવાનું. હવે આજે જ શરૂઆત કરવી છે, જેટલા પણ દિવસ બચ્યા છે એટલા, પણ મારે આજથી શરૂઆત કરવી છે. એટલે જાગ્યા ત્યાંથી સવાર. આ જાગ્યા ત્યાંથી સવારનો મતલબ થાય છે કે મને હવે આજથી ચાલુ કરી દેવું છે બસ. એના માટે મુહૂર્ત જોવાની જરૂર નથી, એના માટે ચોઘડિયા જોવાની જરૂર નથી મિત્રો, એના માટે કોઈ બ્રાહ્મણ પાસે કે જ્યોતિષ પાસે જવાની જરૂર નથી. તમારે જ્યાંથી શરૂઆત કરવાની છે એ આજથી જ કરી દો. તો એ રીતે કોઈ પણ કાર્યની રાહ નથી જોવાની મિત્રો, કારણ કે સમય ધીરે ધીરે નીકળતો જાય અને પરીક્ષાનો દિવસ એકદમ નજીક આવી જાય એ પહેલા આપણે જાગૃત બની જવાનું છે. તો જાગ્યા ત્યાંથી સવાર, એ પ્રમાણે કામની શરૂઆત કરી દો. આજે આમાં જવા માટેની પૂર્વ તૈયારીઓ મિત્રો. હવે પૂર્વ તૈયારીઓ માટે પરીક્ષામાં જતા પહેલા થોડાક સમય પહેલા હળવો નાસ્તો લેવો. હવે અહીંયા તમને વારંવાર હું કહેતો હોઉં કે જંક ફૂડ જે છે, વાસી ખોરાક છે અથવા તો ભારે ખોરાક એ તમારે નથી લેવાનો. જ્યારે પરીક્ષામાં જવાનું છે એના થોડાક સમય પહેલા પચી શકે તેવો હળવો ખોરાક લેવો. એટલે હળવો નાસ્તો લેવાથી તમે શાંતિથી ત્રણ કલાક બેસીને પેપર લખી શકશો મિત્રો.
રાત્રિ દરમિયાન પૂરતી ઊંઘ લેવી, એટલે કે આપણે વિદ્યાર્થી અવસ્થામાં સાત થી આઠ કલાકની ઊંઘ હોય છે, પણ મિત્રો સાત કલાકની ઊંઘ એ આપણા માટે ઇનફ હોય તો સ્ફૂર્તિ આપણા શરીરમાં જેટલી રહે એ પ્રમાણે આપણે પૂરતી ઊંઘ લેવાની છે મિત્રો. હવે અહીંયા આપણે વધારે પડતા ઉજાગરા કરીશું તો સીધે સીધી પરીક્ષા ઉપર નકારાત્મક અસરો પડશે, તો આપણે પૂરતી ઊંઘ લેવાની છે. આંખ બંધ કરીને ધ્યાન કરો. જ્યારે તમને થકાવટ લાગે, તમને કોઈ ચિંતા કે ટેન્શન આવે ત્યારે બસ આંખ બંધ કરી દો અને થોડીક વાર મનન કરો, થોડીક વાર શાંતિથી બેસો. તો આ પ્રમાણે ધ્યાન કરવાની ટેવ જે પણ જગ્યાએ છો એ પ્રમાણે ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડો મિત્રો, શ્વાસને ગણવાની ટેવ પાડો. તો આ પ્રમાણે તમે ધ્યાન કરશો ત્યારે તમારું મગજ એકદમ આજુબાજુના વાતાવરણથી પર થઈ જશે અને તમે સ્વમાં ખોવાઈ જશો મિત્રો. અને ત્યાર પછી ધ્યાન કરશો એટલે નકારાત્મક વિચારો જે છે દૂર થઈને એક તૈયારી કરવા માટેના એક હકારાત્મક વિચારો તમારા શરીરમાં આવશે, એક પ્રકારની ઉર્જા આવશે. પરીક્ષાને લઈ જવાની સામગ્રી વ્યવસ્થિત રીતે હાથ વગી રાખો. હવે કેટલાક વિદ્યાર્થીઓને રિસિપ્ટ આવી ગઈ હશે, એટલે કે કોલ લેટર આપણને મળી ગયો છે, કેટલાકે ડાઉનલોડ કરી લીધો હોય તો એ કોલ લેટર, એની બે ઝેરોક્ષ ફોટાઓ અથવા આપણે પરીક્ષામાં જે પણ વસ્તુઓ લઈ જવાની છે એ તમામ વસ્તુઓ, પેન, પેન્સિલ, શાર્પનર, તમામ પ્રકારની ફૂટપટ્ટી છે, પરિકર છે, કેટલાક પુસ્તકો પુસ્તકો તો આપણને પરીક્ષામાંથી આપે છે. તો આ તમામ પ્રકારની તૈયારીઓ આપણે કરીને સાથે રાખવાનું છે, એટલે જતી વખતે આપણે દુબાકડા ના બની જઈએ, આપણે હાફડા ફાફડા ના બની જઈએ મિત્રો. જતી વખતે આપણને દરેક વસ્તુ એ તાત્કાલિક આપણને મળી જાય એ રીતે આપણે રાત્રે જ તૈયારી કરી નાખવાની છે. તો પરીક્ષામાં લઈ જવાની સામગ્રી પણ હાથ લગી રાખો, જેના કારણે આપણને સ્ટ્રેસ નહીં રહે, એની ચિંતા નહીં રહે. તો આ પરીક્ષામાં જવા માટેની પૂર્વ તૈયારી છે. અહીંયા આપણે જોઈએ છે વાલીઓએ અથવા પેરેન્ટ્સ જે છે એમણે ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો કે બાળકમાં જ્યારે પરીક્ષા આવે છે ત્યારે તણાવ માટેની કેટલીક નિશાનીઓ આપણને જોવા મળે છે. બાળકમાં માનસિક તાણ જોવા મળે છે અને એની નિશાનીઓ કઈ કઈ હોઈ શકે. માથામાં દુખાવાની ફરિયાદ કરતું હોય કોઈ બાળક તો સમજવાનું કે એને પરીક્ષાનો ડર લાગે છે. પેટમાં વારંવાર ગડબડ થતી હોય તો પણ સમજી લેવાનું કે એને પરીક્ષાનો ડર છે. ઉલટી કે ઉબકા થવા, અતિશય ભૂખ લાગવી એટલે બાળક અક્રાંતિ બની જતું હોય, ખાખા જ કરતું હોય તો એને પણ આપણે કહી શકીએ કે પરીક્ષાની એક તણાવની નિશાની છે. અતિશય ઊંઘ આવતી હોય, બાળક ઊંઘ્યા જ કરતું હોય, તેને વાંચવાની ઈચ્છા ના થતી હોય, ઊંઘ ના આવતી હોય બિલકુલ, તો બંને વિરોધાભાસ છે, પણ એ તણાવની નિશાની છે. અને આત્મવિશ્વાસનો અભાવ થવો, બાળકને એવું થવું કે મને નહીં આવડે, હું પરીક્ષામાં કંઈ નહીં કરી શકું, તો આ બધી વસ્તુઓ જે છે એ બાળકમાં એક પ્રકારના તણાવની નિશાનીઓ છે. મિત્રો, આ નિશાનીઓ પેરેન્ટ્સે એની નોંધ લેવાની છે અને એના માટે એને કેટલાક સલાહ સૂચનો આપવાના છે, અથવા તો કાઉન્સિલર પાસે જઈને એને કાઉન્સેલિંગ કરવાનું છે, કાઉન્સેલિંગ કરો અથવા તો ફેમિલી ડોક્ટર જે છે આપણા એને મળીને એને ચોક્કસ પ્રકારનો ઉપચાર કરવો પડે છે મિત્રો. કેટલાક વિદ્યાર્થીઓને આ સમસ્યાઓ ખાસ કરીને અનુભવાય છે, તો એના માટે આપણે અગાઉથી તૈયારીઓ કરી રાખવાની, જેના કારણે પેપરના દિવસે આ બધાથી આપણે પર રહી શકીએ. તમે પરીક્ષા આપવા જતા હોય માથું દુખે તો ના ચાલે મિત્રો, જો કે દુખે જ નહીં. પહેલા તો એવું વિચારીએ કે આપણે તંદુરસ્ત રહીએ અને સારી તૈયારી કરીએ તો શક્ય બને જ નહીં. પણ અહીંયા આપણને કોઈ જગ્યાએ તકલીફ થતી હોય તો એની અગાઉથી આપણે સારવાર કરી લેવી જોઈએ. વાલીઓએ પણ એની અંદર સકારાત્મક અથવા તો પોઝિટિવ કાર્ય કરવું જોઈએ મિત્રો. હવે આપણે જોઈએ છે વાલી તરીકેની ફરજો. હવે અહીંયા ખાસ એ પેરેન્ટ્સને સૂચનો કેટલાક છે કે બાળક જ્યારે તમારું પરીક્ષા આપે છે ત્યારે તમારે અહીંયા આટલી ફરજો તમારે પોતાને જાળવી રાખવાની છે, તમારે એને પાર પાડવાની છે. તો અહીંયા જોઈએ કે બાળક પાસે વધુ પડતી અપેક્ષા ના રાખો. આપણું જે બાળક છે એની પાસે વધુ પડતી અપેક્ષા, કોઈક બાળક ચાર રોટલી પચાવી શકે તો જે બાળક એક રોટલી પચાવે છે એને ચાર રોટલી આપશો તો નો ડાઉટ એને પેટમાં ગડબડ થશે જ, એ નહીં પચાવી શકે. તો અહીંયા આપણે જોઈએ છે કે એની પાસે એની ક્ષમતા પ્રમાણેની અપેક્ષા રાખો. હવે કેટલાક બાળકો દસમા ધોરણમાં આવે ત્યાં સુધી આપણા ઘણા બધા વિદ્યાર્થીઓને આ સમસ્યાઓ હોય છે કે નોર્મલ વસ્તુઓ એને નથી આવડતી હોતી અને ત્યાર પછી એ એસી પંચ્યાસી ટકાની અપેક્ષા રાખે તો એ ખોટી વસ્તુ છે મિત્રો. બાળકની ક્ષમતા પ્રમાણેની અપેક્ષા રાખો, એટલે કે એને વધુ પડતી અપેક્ષાઓથી દૂર રાખો. અથવા તો તમે અપેક્ષા રાખો છો પણ બાળકને એની ખબર ના પડે એનું ખાસ ધ્યાન રાખો. એટલે એની સાથે એ પ્રકારનું વર્તન કરો કે તમારા બાળકને એવું મનમાં વિચાર ઉદ્ભવે કે મારા મમ્મી પપ્પાને રિઝલ્ટથી નહીં મારાથી મતલબ છે. તો આ પ્રકારની વધુ પડતી અપેક્ષાઓ એ પણ બાળકને બગાડે છે મિત્રો. તો વાલી મિત્રોએ પણ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. બાળકને તણાવ મુક્ત બને તેવા તમામ પ્રયત્નો કરો. એને દાટવાનો નથી, એને ધમકાવવાનો નથી. નાનું બાળક છે, કુમળું બાળક છે, તો એને ધમકાવવાથી એના ઉપર વિપરીત અસરો થાય છે. તો આ પ્રકારની વિપરીત અસરો ના થાય એ માટે એને ક્યારેય ધમકાવવાનું નથી, પ્રેમથી એને સમજાવો. કેટલાક બાળકોને પ્રેમથી સમજાવો એ બાળકો સમજે છે. એને ધાક ધમકીનો પ્રયત્ન ક્યારેય કરવો નહીં. એને શાંતિથી સમજાવશો તો એ વાંચવા પણ બેસશે અને એ સારા એવા પ્રયત્નો પણ કરશે. અન્ય બાળકો સાથે સરખામણી ન કરો. ક્યારેક વાલીઓને એવું થાય છે કે પોતાના બાળક એના કરતા સગા સંબંધીના બાળકો અને પડોશના બાળકો સાથે એની સરખામણી કરે છે કે ફલાણો વિદ્યાર્થી એ તારા કરતા વધારે ટકા લાવ્યો છે, પેલો વિદ્યાર્થી નેવું ટકા લાવ્યો અને તું અત્યારે હાલ સાઠ ટકા લાવે છે. તો મિત્રો આવી સરખામણી ક્યારેય ના કરો, કારણ કે આપણા હાથની પાંચ આંગળી જ સમાન નથી.
દરેકના ચહેરા સમાન નથી, અંગૂઠાના નિશાન સમાન નથી, તો વિદ્યાર્થીઓમાં પણ માનસિકતા અથવા તો એની ક્ષમતાઓ એ ક્યારેય સમાન ના હોઈ શકે. એટલે દરેક બાળકોને એ સ્વતંત્ર છે, એનામાં કદાચ ભણવા માટેની વૃત્તિ ના હોય તો એના સિવાયની પણ કોઈ વૃત્તિ હોઈ શકે, એમાં એક બીજા કરતા કોઈક આગળ હોઈ શકે, તો એને બહાર લાવવાની કોશિશ કરો. એટલે ક્યારે પણ ભૂલથી પોતાના બાળકને અન્ય બાળક સાથે સરખાવવાની કોશિશ ના કરો, કારણ કે આગળ જતા આ બાળકમાં કેટલીક નકારાત્મક વિચારો જન્મે છે અને એ જ્યારે યુવા થાય છે ત્યારે પણ આ જે છે એ એના મગજમાં વસતું હોય છે અને એ ક્યારેક બદલાની ભાવનાથી એમના વાલીઓ સામે આવતું હોય. તો આવું અન્ય બાળકો સાથે એની સરખામણી ક્યારેય નથી કરવાની, એના મનમાં ક્યારેય લઘુતા ગ્રંથિ આવે એવો પ્રયત્ન નથી કરવાનો. હવે વાંચન માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડો. વાંચન માટેનું યોગ્ય વાતાવરણ એટલે કે બાળકને વાંચવું છે પણ ઘરમાં તોફાનો થતા હોય અથવા તો મમ્મી પપ્પા ઝઘડતા હોય, ક્યારેક બનતું હોય આવું, અથવા બે ચાર બાળકો હોય તો એ ધીંગા મસ્તી કરતા હોય તો ત્યાં બાળકના ભણવા ઉપર અસર થાય છે. તો બસ એક નાનું એવું મકાન હોય તો પણ એને અલગથી એક અલાયદી જગ્યા આપી દો કે જ્યાં એને કોઈ ડિસ્ટર્બ ના કરે. તો જેવું વાતાવરણ એને પૂરું પાડશો એવી એના અભ્યાસ ઉપર અસર પડશે. તો એના વાંચન માટે યોગ્ય વાતાવરણ વાલીએ ક્રિએટ કરવાનું છે. એને જરૂર પૂરતી વસ્તુઓ એને લાવીને આપો. વધારે પડતી વસ્તુઓ લાવવાની આપણે અપેક્ષા નથી રાખતા, પણ એને જેટલી જરૂર છે એ વસ્તુઓ એને આપી દો અને એના વાતાવરણને એવી રીતે ક્રિએટ કરો કે એ સારી રીતે વાંચી શકે. બાળક સાથે સંવેદનશીલ બનો, લાગણીશીલ બનો, કારણ કે બાળક એ કુમળું છે, એના મગજ જે છે એની વિચારવાની ક્ષમતા જે છે એ નો ડાઉટ વાલીઓ કરતા ઓછી જ હોય. તો એવા સમયમાં એના પ્રત્યે સંવેદનશીલ બનો. હા, લાગણીને તમે એની સામે વ્યક્ત ના કરતા, કારણ કે અતિશય લાગણી વ્યક્ત કરવાથી પણ ક્યારેક બાળક બગડતું હોય છે. તો અતિશય લાગણી વ્યક્ત નથી કરવાની, પણ સંવેદનશીલ બનો કે એને તકલીફ થાય છે તો બેટા થોડીક વાર આરામ કર, અથવા તો ભૂખ લાગી છે તો બેટા થોડુંક જમી લે પછી વાંચજે. તો આ પ્રકારે નાની નાની બાબતોમાં એને સામાન્ય એવી મદદ તમે પૂરી પાડો અને પ્રેમથી એની સાથે વર્તન કરો તો બાળક તમારી વાત પણ માનશે અને સારો અભ્યાસ કરી શકશે. ધાક ધમકીનો પ્રયોગ ન કરો. બાળકને ક્યારેય ધાક ધમકી આપવાની નથી, એને મારીને તૈયાર કરવા માટે નથી બેસાડવાનું, કારણ કે જે બાળક પોતાની જાતે તૈયાર કરે છે એ જ તૈયાર થશે. જો તમે એને પરાણે તૈયાર કરશો તો એ બેસશે ખરો વાંચવા માટે, પણ એનું મગજ ત્યાં નહીં હોય. આપણે એક વિદ્વાને કહ્યું છે કે તમે કોઈકના હાથ ભાડે લઈ શકો છો, પણ કોઈના મગજને ભાડે નથી લઈ શકતા. એટલે હાથ ભાડે લેવા એટલે એની પાસે કંઈક કામ કરાવવું, પણ એ મગજ રાખીને કામ નહીં કરી શકે. તો એના માટે ક્યારેય ધાક ધમકીનો પ્રયોગ ન કરો, એને શાંતિથી અને પ્રેમથી સમજાવો. પરિણામના કોઈ ચોક્કસ અંકને વળગી ન રહેવું.
વાલીઓએ પરિણામનો અંક કોઈ ચોક્કસ, એટલે કે ચોક્કસ અંકને વળગી ન રહેવું, તારે પંચ્યાસી ટકા લાવવા જ પડશે, તો એ બધી બાબતો જે છે એનાથી આપણે દૂર રહેવાનું છે. તો મિત્રો, આટલી સૂચનો જે છે એ વાલીઓએ યાદ રાખવાના છે. અહીંયા આપણે જોઈએ છે કે ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષા એ વિદ્યાર્થી જીવનમાં આખરી પરીક્ષા નથી મિત્રો. આના સિવાય પણ ઘણી પરીક્ષાઓ આપે છે. સફળતા મળે જ એવું આપણે દરેક વિચારીએ છીએ, પણ ક્યારેક નિષ્ફળતા મળે તો નિષ્ફળતામાંથી પણ આપણે સફળતાના પાઠ શીખવાના છે. એટલે પરીક્ષા એ આપણી આખરી છે એવું તો ક્યારેય વિચારવાનું નથી. એવું નથી કે જે વિદ્યાર્થીઓ હોશિયાર છે એ જ પ્રગતિ કરી શકે છે. મિત્રો, એવા ઘણા બધા ઉદાહરણો છે કે જે વિદ્યાર્થી અવસ્થામાં જે માણસો સામાન્ય હતા એવા માણસો એ મહાન માણસો બન્યા છે. તો એવા પણ કેટલાક ઉદાહરણો છે. આપણે ગાંધીજીનું ઉદાહરણ લઈએ તો જ્યારે વિદ્યાર્થી અવસ્થામાં હતા ત્યારે ગાંધીજીના અક્ષરો પ્રત્યે એમને ઘૃણા હતી, એમના અક્ષરો એમને પોતે પણ નહોતા ગમતા, અને છતાં પણ ભારતના એક મહાન રાષ્ટ્રપિતા તરીકે એમણે બિરુદ મેળવ્યું છે અને એમણે નામના મેળવી છે મહાત્મા તરીકેની. તો અહીંયા આપણે જોઈએ છે કે દરેક વ્યક્તિ એ નાનપણમાં હોશિયાર હોય એ જ પ્રગતિ કરી શકે એવું નથી હોતું. કેટલાક કોઈક બીજા માર્ગે જઈને પ્રગતિ કરી શકે છે. તો આ રીતે પરીક્ષા એ આખરી પરીક્ષા નથી. હકારાત્મક બનો, પોઝિટિવ બનો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને પરીક્ષાને સમયસર, યોગ્ય રીતે અને વ્યવસ્થિત રીતે પાર પાડીને સારું એવું પરિણામ મેળવો એવી અપેક્ષા સાથે મિત્રો આપણે આ વિડીયોને પૂરો કરીશું. આ વીડિયો જો તમને ગમ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તમારે ભૂલવાનું નથી. તમારા મિત્રો અને સંબંધીઓને શેર કરો.